હું મુળભાઈ,
અરે લે કોણ? અરે આ તો મનીષ ગજેરા. લે આ લે મનીષ.
લે હું કરો? જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આ હું નકરી પાંગથું તોડો છો ભલામણા?
અરે આ બેઠો તો પાણી વાળો. આવો આવો બકુલભાઈ આવો.
હે
હું છે મૂળભાઈ, હારું?
હા, જય માતાજી, જય
લે
જય માતાજી, જય માતાજી.
માતાજી.
હું હારું ને?
પાણી વાળું છું ને નાવું
હું આ
આ છોકરા નતા લઈ
છું.
બધું લીલું કર્યું છે?
આ રજકો છે, ઝાડ છે,
હે
રસકો.
ઝાડ છે, રજકો છે ને પાણી વાળો,
લે ભારે કરી ભાઈ તમે તો. આ ખૂટા ને બધું આ ખેતી બેતી ને સા સીધા સા નાખવા વાળો કેવો હોય છે, વિચાર તો કરો
નાવું છું. હા
હા હા, સાચી વાત છે.
તમે. હે આપણે સપન નો કાળ પીડ્યો તો ખબર હોય તમને, યાદ છે સપનની સાલમાં કે નથી યાદ?
લ્યો. હા, હોય ને, હોય જ ને, યાદ તો હોય જ ને, આપણે કાઢ્યા છે તારે.
હે હા, તો એમાં કવિએ શું કીધું તું ખબર છે તમને?
શું કીધું?
ક્યાં ક્યાં દુહકાળ પીડ્યો હતો એ ખબર છે? સપનની સાલમાં હાથ વર્ષ એક હારે દુહકાળ ઠોક્યો હતો કે મેલ પીડ્યો જત નોતરો હુકમ મહારાજનો નાગે કલજુગ જમાનો નાજનો ધણી લોકને દેહુ ધારવા મોકર્યો અલોગીન રકને મારવા નેથી મંડી ગયો કસને કાઢવા ધંધુકા લીમડી મણી ગયા દૂજવા ગાળે વઢવાણને નોયરું ઉરેવા પ્રાચીના પોદળે પાસ આટા ફેરો ઓટો જોટો કિયો માલ સિંધનો લિયો ઢંઢોળી મેદની મણી ગયો ઢંઢોળવા નદીના પૂરને મણીનો વેળવા વણિકને નોયરું ત્રાજવે તોળવા મૂસે લીંબુ લટકતા મરણમાં ઠરણમાં અટકતા એ ભાયડા થઈ ગયા તા ભટકતા.
હા, વાહ વાહ. હા,
વાહ ભાઈ વાહ, વાહ વાહ.
ભટકતા ભટકતા. વાહ વાહ.
હે, સાચી વાત.
બકુલભાઈ, હે હવે
અમદાવાદ મુળભાઈ
હા હા
આપણી ઘરે જમણવાર હોય ને, ખાલી એક આપણે એટલું જ કહેવાનું હોય, સલાવો લ્યો જમવાનું થઈ જાય ને પંકજમાં હાલે સલાવો.
હા, બસ. હા
એ બે દીથા વ્હાઈટ કપડા પહેરીને રખડતો હોય, બે દીથા અગાઉ રખડતો હોય.
આટા મારે સલાવો કેવો?
હા, અને એમાંય જો એને નો કહેવાનું ને હે તો પાછો એ રિહાય.
હા, રી હા,
પણ કહેવાનું કેટલું હોય, ખાલી સલાવો એટલું.
બસ એટલું.
હું સલાવો એટલું જ કહેવાનું આવે, દેવા લેવાનું ન હોય.
દેવા લેવા દેવા લેવાનું કાંઈ ન હોય,
પણ ત્યાં બે દીથા એ વ્હાઈટ લુગડા પહેરીને રખડતો હોય.
રખડતો હોય,
હે અને આ બધું તમને કહું ને, આ લોકો એમ કે લીમડો આવો લીમડો, લીમડાને કોઈ દી કડવો ન કહેવાય. ગાંડો હોય એને ગદગીજ્યા ન કરાય.
ન કરાય.
એક તો ગાંડો હોય ને એમાં ગદગીજ્યા કરો તો શું થાય?
હા, એમ વધુ ન કહેવાય, દુઃખ લાગે, દુઃખ લાગે.
આંધળા આંધળો કહેવાય. હે હવે તમે ડેલી ઉઘાડી હતી ખબર? એ ડેલી ખોલ. અરે મૂળું તારી ડેલી બાજુમાં રહી ગઈ મારે વાલા ઈ કે. હે બબે દશરથ થઈને આવે, શું કરો તો ભાઈ? હે એ કે હું દશરથ, કે હું દશરથ. એટલે બહુ ગુણવંતો લીમ લીમકો કડવો નો કયો, ચૌદ ગુણ વિદ્યા વિદ્યા કવિ કો કંઠ ના દિયો કંઠ દિયો, કોયલ કો કોયલ કો રૂપ ના દિયો રૂપ દિયો, મોર કો મોર કો પાવ ના દિયો પાવ દિયો, પદમણી બાયડી કો વરવો વર ના દિયો. હે
હા હા, વાહ વાહ
વાહ મુળભાઈ.
હે બકુલ,
વાહ.
ના ના, એમાં કઈ ઘટે.
મોરલાનું રૂપ હારું હોય પણ પગ હારા ન હોય, કોયલનું રૂપ હારું ન હોય પણ એનો કંઠ હારો હોય.
હા, સારો હોય.
એમ ઘરમાં બાયડી પદમણી હોય પણ ભાયડા બધા કોથળીયું વાળા હોય.
કોથળીયું વાળા પાછું. હા,
બાયું હારી પદમણી ઘરમાં કોથળીઓ વાળા, બીજું કાંઈ ન હોય.
હાસુ હાસુ હાસુ.
હે બાકી એક આયા ખપાટું રખડે જ છે બધી.
હા,
છોકરા ગામના ખોટી બદામના નહીં કાંઈ કામના, મોકલો આમના ઈ નીકળે આમના, રાત કાળી બળદિયા કાળા પડકે ખેતર પગમાં વાળા, કૈજાળી બાયડીને ગામમાં હાળા, જાદુ જીવો તમે હીરા વાળા, હરતા ફરતા મોજ કરતા, પારકે ગોદડે રાયતું કાઢતા, બીજાની પાંગઠું તોડતા, હોટલોમાં ખાતા, એક રૂપિયો ન હોય પણ ભડના દીકરા હિંમત ન હારતા.
વાહ ભાઈ વાહ.
નો હાલ.
હે કે ખોટી વાત છે?
હા, હા, શું છે?
રામે રાવણને કીધું તું ઈ કે તું હારી ગયો એ વસ્તુ હાચી છે, તું ધાર તો એક એક હાથમાં હિમાલય ઊંચો કરી નાખ ભલામણ, ઈ તારામાં શક્તિ છે, પણ તેથી તારા ભાઈઓ તારી પાસે નહોતા.
હા, તે હા, નહોતા. હા
એમ મનીષ ગજેરા પાસે અત્યારે એના ભાઈઓ કોઈ નથી એની પાસે. હું નકર તારું જ બધું કરી શકું.
હા, હા,
કે ખોટું છે? એટલે આ બધું આવું છે. આ હું આ લીલું આવ્યું છે બધું?
હા, લીલું છે. ઝાડ છે, ઝાડ વાવી, રજકો વાવ્યો.
હે ઝાર બરોબર, ઝાર ને રસકો બે બરોબર.
હમ. હા,
તારું તૈયાર જ કરવાનું હોય છે ને તો તો
ના ના, હમણાં વેચ નાખવાની છે.
હે કે વણ ભાગ્ય બાજ્ય નહીં થાય કાંઈ?
ના ના, હમણાં તો ઘરે.
કારણ કે આપણી બાયું તો હવે કાંઈક કામ કરીએ કેમ છે નહીં, એટલે બહારની ખપાટું લાવવી પડે. હે આપણે કઈ કરવું નથી, લ્યો તૈયાર માથે લાવો તાળા તોડી.
બસ, હા, એવું છે.
હે એટલે બહારથી લાવવા જ પડે. પછી આપણે ગોધરિયા, પછી આપણે હળુ હળુ કરીને ગોધરિયામાં જ ભળી જવાનું છે, અટકું ફેરવી નાખશું પછી, સમજ્યા?
હા,
આપણે એમ જ ભળવાનું થાય.
અટકું જ નીકળી જાય, અટકું નીકળી જાય.
હે અટકું જ નીકળી જાય, એમ જ ભળી જાય, એટલે આપણે કઈ ઉપાધિ જ ન રહે.
બસ.
શું કહેવાનું થાય?
આદિવાસી બધા, આદિવાસી, આદિવાસી બધા.
હે હા, તઈ કે જોવું લ્યો, આપણે કઈ સંબંધની વાત કરી તો તઈ છોકરો સુરત છે, માવતર અહીંયા છે. હવે એક ઓસરી આમ આઠ આઠ મકાન બનાવ્યા હતા પીપળવામાં, એક ઓસરીએ પાંચ પાંચ મકાન.
હા
હવે સાંજે આપણે હાડા સોય જઈએ ને ત્યાં ખુરશી નાખીને બેઠો, આપણે એમ થઈ જાય ઊભા રહોડામાં ભૂત આટા મારે છે એવું લાગે. બે જ જણા હોય છોકરા તો એ બધા સુરત છે, આ ખપાટ્યું બે હોય, ધોળા વાળ થઈ ગયા હોય અને આમ બેઠા હોય, આપને થઈ જાય ભૂત બેઠા છે, આપણે આપને બીક લાગે.
હા, બસ.
હા
મકાન એવડા બોલતા જોવું હોય જાજે તો જોવા આમ ઓલ કરી મકાન બનાવ્યા ને આપને એમ થાય કે આને ખડકી હું તમારો બાપ કર્યું તો પછી
હા, છે ને, પડતર પડ્યા.
હા, છે આવડે મકાની વાત હાચી, એ હાચી.
હે બીક લાગે આપણને કે ખોટી વાત છે?
હા, શું છે?
હે
અમુક તો ઠામુકા તાળા માર્યા, રેવા નથી કોઈ.
તાળા તો નહીં પણ અંદર જવામાં બીક લાગે. હજી તો આપણે સાહ લેવા જઈએ ને, હજી આમ ડેલી ખોલીને પગ દેવા નથી નથી પણ અંદર તો આવવા દે તારો બાપ, પણ ન હોય તો માઈ ગયું એમ. પણ કાંઈક અમને અંદર તો આવવા દે, અમારે ક્યાં તારી પાસે લૂંટવા આવ્યા છીએ, અમે ડાકુ છે. હજી તો આમ ડેલી ખોલે ને બાયું નથી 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 કાલ આવજો, એટલે પણ અંદર તો કાંઈક આવવા દે ભલા માણસ, તો ન હોય તો ના પાડજે અમને.
જીવ ટૂંકા થઈ ગયા, જીવ ટૂંકા થઈ ગયા.
હે જીવ ટૂંકા નહીં, આ આ આ પતન થઈ ગયું બધું, બીજું કઈ નથી, સમજી લેજો.
હા હા, એ હાચું.
હે આ પતન થઈ ગયું. હવે તમને કહું આમાં વરસાદ ક્યાંથી થાય ભલામણા? કૂતરાને છૂટી છૂટી હાણસી મારે નાખોરામાંથી કૂતરું ભહી ન હકે, તમને કહું.
ચોટી હો.
બોલો તો કૂતરું નીકળ્યું તું તો કેમ? તો મેં હાણસી મારી પાખડું એમાં ગીરી ગયું છે, ગોતવા નીકળ્યું. લે કાંગસ્યુ જેવા મોઢા થઈ ગયા છે ડોસ્યુ ને.
હા,
હું રામધૂન લાગી, ગોપાલ ધૂન લાગી, પણ તારા બાપ કાંઈ નથી એટલે લાગી આ બધી. હું બાકી કાંઈ લાગી નથી. પાછું આપણે કંઈક દેવસ્થાન જઈએ તો ઊંચા પગથિયે અમને સડવાઈ દ્યો, પણ સડવાઈ દો તારા બાપ અત્યારે લીપું ગોઠવાઈ ગઈ ને મરીને. હે હા, ડોસ્યું ડોસ્યું જીવ આવ્યા છે અત્યારે.
ને પૈસા થાય
તમે જોવો ને આમાં એવા અત્યારે તમે તો આમ જોવો તો આમ આમ થઈ જાય કે આપણને આમ ઓહો હો હો ભક્તિ ફલાણા ભાઈ ઢીકડું નામ તમે વેવાય આવ્યા હતા તે સુરમાનો પ્રોગ્રામ કર્યો.
અત્યારે. આવો હા,
મેં એ સારું કર્યું, વેવાય આવ્યો સુરમાનો પ્રોગ્રામ કર્યો એ સારું કહેવાય. સુરમું ખાય એટલે તારે સારું પડે.
તારણ માગવા આવ્યો તો સુરમાન પ્રોગ્રામ કરતો હો.
ડાયાબિટીસ વધી ગઈ છે ને, હે
તારણ માગવા આવે તો સુરમાન પ્રોગ્રામ કરતો હો.
તો એ તો કોના નાકામ કરી જાય મારા દીકરા. હું લોસા પડે ને તો એ જ બધા હલવાય.
હલવા આય
બાકી તમે અત્યારે પૂછવા જાઓ તો એમ કે ભાઈ ઈ તમે રેવા દો. હું
કાંઈ કે હામું છે, હામું હામું છે.
હે હામું હું મોઢું ભરાવવું પછી હામું હોય તો હામું કરીને શું કરવું પડે? લોસા પાડવું.
હા,
એક ઘરે બે બે બેહવું પડે.
બેન બેવું પડે.
હે આરામથી લાપસીમાં ઊભી કરી હતી જોતે કલંબા જુગ જંબા અંબા વિસરી પદમન જલંબા તે તંબા હોતે બુધ નાતે પેતા સોણ જુગની જય દુઃખ દ્વારા પનણી. આ રોગ માયાનો પ્રતાપ હોય, બાકી કાંઈ ન હોય.
કઈ
હે
એમ ટપ્પો તપ હોય થોડોક, નકર ટકી ન શકે.
કૃષ્ણ કેવો લાગતો તો કે પૂછ્યું કે તું ચૌદ વરસ ન્યાય રહ્યો, એટલે દેવકી એની દેવકીએ પૂછ્યું ચૌદ વરસ કે તું ન્યાય રહ્યો તો તું બટા અત્યારે ઠેઠ કેમ અહીંયા આવ્યો?
હા હા હા
તો તે મને ચૌદ વર્ષનો વનવાસ આગલા જન્મમાં આપ્યો હતો. કે નહોતો આપ્યો.
હા, કઈ કઈ
હે એટલે અગિયાર વર્ષને બાવન દિવસ લગી મેં તને જેલમાં રહેવા દીધી, નકર હું કેદીનો આવી ગયો હતો.
હા, એક કલાક નો થવા દઉં.
કલાક ન થવા દઉં, ધારું તો બ્રહ્માંડ ઊંચું થઈ જાય.
હા
પણ તે મને અગિયાર ચૌદ વર્ષનો વનવાસ આપ્યો ને એ આગલા જન્મમાં તું હતી કૌશલ્યા કઈ કઈ તું.
હા, એ હાથું વાળ્યું.
હમ
હમ હમ
તો કે તો પછી જશોદા કોણ હતી?
હમ
તો કે ઈ તેદી કૌશલ્યા હતી.
કૌશલ્યા.
એને મને હાંસવો હતો તેથી
હા
એનું કાર્ય કરીને એનું પારમ પૂરું કરીને પછી આવ્યો. રણ છોડીને ભાગ્યો, નથી નામ રણછોડ પડ્યું.
હા,
સમજી લો. ગીતા કેરું જ્ઞાન એ કૃષ્ણ કેવી કરી એના શરીર અમે મહાણા જોયા મેકરણ. મારે પોતાને મરવું પડ્યું હતું. કોને?
કૃષ્ણ.
હા, મારે પોતાને મરવું પડ્યું હતું. તમે તો શું છે શું શું કેવા આવે એમ કહું છું.
હા,
કાળા માથાના માનવી છો ભલામણ. કૃષ્ણ જેવાને એક હાથે વીંધી નાખ્યું હતું બધું, કે નહોતું વીંધ્યું?
વીંજી નાખ્યું હતું, વીંજી નાખ્યું હતું
રાવણ પાસે રાજનીતિ હતી, શું હતું?
રાજનીતિ.
હા, રામે લક્ષ્મણને કીધું તું આની પાસે જઈને શીખી લે કે આ સેલા સુવાસ એના હાલે છે કે રાજનીતિ શીખવી હોય.
હમ
જઈને પગમાં બેસી ગયો, મને કે રાજનીતિ શીખવાડો ને. તો તારા ભાઈને કે પેલા મારા ત્રણ કામ અધૂરા છે ને એ ચાર કામ એ કરતો આવે તો હું શીખવાડું.
એમ કઈ.
તો હું ઈ હું ઈ કે એક સ્વર્ગમાં જવાની સીડી કે માણસ ધારે ત્યારે જઈ શકે ને ધારે ત્યારે આવી શકે.
હમ
એ ન થાય. તો કે જેટલો ખારું સમુદ્ર છે ને એને મારે મીઠો કરવો છે.
હમ.
તો એ ન થાય. તો કે બલી પાતાળમાં ગયો છે ને એને મારે બહાર કાઢવો છે. એની જેવો કોઈ રાજા નથી કે બલી રાજા જેવો. હું એવો રાજા હતો એ. ભગવાને પગ મૂક્યો ને બલી પાતાળમાં ગયો ને ઈ નો થાય.
હા.